અગર તમે હોટેલિયર હોય, રિઝોર્ટમાં તમે એક્સક્લુઝિવ તમારે તમારા બેડરૂમ બનાવવા હોય ને, તો એના માટે છે ને આ જગ્યા છે ને એ પરફેક્ટ છે. અહીંયા કમસે કમ બેથી ત્રણ હજાર એવા બેડરૂમના સેમ્પલ્સ છે જે ઇન્ટરનેશનલી એકદમ કહેવાય ને કે એકદમ મોડેસ્ટ ફર્નિચર તમને અહીંયા જે તમે સેટઅપ ને એ તમને બેસ્ટ પ્રાઇસની અંદર મળી રહેશે. કહેવાનો માત્ર હેતુ એટલો છે કે ઇમ્પોર્ટેડ ફર્નિચર આખી દુનિયામાંથી તમને મળી શકે, પણ મારું તમને એક જ વસ્તુ કહેવાનું છે, તમારા બેસ્ટ પ્રાઇસની અંદર તમને જો આ વસ્તુ મળતી હોય ને, તો એ વસ્તુ તમને વધારે તમારા બજેટની અંદર એડ ઓન થઈ શકશે. બીજી વસ્તુ ક્વોલિટી અને ત્રીજી વસ્તુ ફર્નિચર જે છે ને એ ફેક્ટરીમાં બને છે, એટલે પ્રાઇસ તમને એક્સક્લુઝિવલી ફેક્ટરીના મળશે. મયુરભાઈ સાથેની ફર્નિચર સિરીઝમાં આપણે એ જ વસ્તુ ધ્યાન રાખીએ છીએ કે જ્યાં વસ્તુ બને છે ત્યાંથી જ વસ્તુના ભાવ આપે છે, ત્યાંથી જ વસ્તુની સેલ થાય છે. આની છે ને કન્સોલિડેટેડ, મતલબ તમને કહેવાય ને કે જે વાત કરીએ છીએ ને એ વસ્તુ તમને મળશે. એટલે વધુ તમારે આના માટે કાંઈ પણ જાણકારી જોતી હોય, ફર્નિચર સિરીઝમાં મયુરભાઈનો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, જરૂર કોન્ટેક્ટ કરજો. Thank you.